કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છ આજે પ્રવાસન ક્ષેત્રે દિવસે ને દિવસે પ્રગતિ કરતો જાય છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કચ્છના પ્રવાસન ક્ષેત્રને પ્રોત્સાહન મળતું રહ્યું છે, જેના લીધે દેશમાં તો ઠીક, પરંતુ વિદેશીઓ પણ ફરવા માટે કચ્છને પસંદ કરે છે. કચ્છના પ્રવાસન સ્થળો સ્વચ્છ, સુંદર અને આકર્ષિત લાગે માટે સતત પ્રયત્નો થતા રહે છે, જેથી વધુમાં વધુ પ્રવાસીઓ આકર્ષી શકાય. તેમાં સફેદ રણ, ધોરડો, રોડ ટુ હેવન વગેરે વિસ્તારોમાં એક નવી પહેલ કરવામાં આવી છે. સફેદ રણ, રોડ ટુ હેવન તેમજ ધોરડો રણ ઉત્સવ વિસ્તારને પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કરાયો. આ સ્થળોના સૌંદર્ય, સ્વચ્છતા અને પર્યાવરણીય પરિસ્થિતિને જાળવવા માટે તેને પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કરાયો. પ્રવાસીઓ દ્વારા પ્રવાસ દરમિયાન પ્લાસ્ટિકની બોટલ્સ, કોથળીઓ અને અન્ય પ્લાસ્ટિકની સિંગલ યુઝ ચીજવસ્તુઓ જેવો કચરો વિસ્તારમાં અને તેને સંલગ્ન રણમાં ભરાયેલા પાણીમાં ફેંકવામાં ન આવે તે માટે પ્રતિબંધ જાહેર કરાયો. કચ્છના જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરાએ જાહેરનામું બહાર પાડીને હુકમ કર્યો. કચ્છની પ્રજાએ પ્રવાસન ક્ષેત્રની આ પહેલને બિરદાવી છે. પ્રશાસન દ્વારા પ્રવાસીઓને પ્લાસ્ટિક ફ્રીના આ ઝુંબેશને સહકાર આપવા માટે અપીલ કરાઈ.